હર હર મહાદેવ મિત્રો મિત્રો જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં બાધા આડે આવતી હોય અથવા તો તેના માટે કોઈ સારું એવું માગું ન આવતું હોય તો તુલસી માતાની પાસે આ એક નામ વાળી વસ્તુ જો તમે મૂકી દેશો તો થોડાક જ દિવસોમાં તમારા દીકરા કે દીકરી માટે એક માગું જરૂર આવી જશે તો મિત્રો જો તમે ઉપાય કરી લેશો તો મિત્રો અવશ્ય તમારા લગ્ન થવાના યોગ બની જશે જો મિત્રો એવા કોઈ છોકરા કે છોકરી હોય કે જેની જો તમે તુલસી માતાના છોડની પાસે આ એક નામ વાળી વસ્તુ મૂકી દેશો તો અવશ્ય તમારા માટે એક સારું એવું માંગુ આવી જશે મિત્રો ઘણા લોકો એવા હોય છે કે જે કુંડળી દોષથી હેરાન થતા હોય છે

પણ મિત્રો અમુક લોકો એવા હોય છે કે જેના લગ્ન માટે કોઈ સારું એવું માગું આવતું ન હોય અથવા તો તે છોકરા કે છોકરી ઉપર નજર લાગી ગઈ હોય અથવા તો તેની ઉપર કોઈ એવી નકારાત્મક ઉર્જા અસર કરી કોઈ હોય છે કે જેના લીધે તેને બહુ જ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે અર્થાત તેના માટે કોઈ સારું એવું માંગો આવી શકતું નથી અને અમુક વાર એવું પણ થાય છે કે તેના માટે માંગો તો આવે છે વાત પણ આગળ ચાલે છે પણ તે વાત લગ્ન સુધી પહોંચી શકતી નથી આથી મિત્રો એવામાં બાપ જે હોય છે કે જેને પોતાના દીકરા કે દીકરીના લગ્નની બહુ જ ચિંતા થતી હોય છે તેને ઘણા બધા ઉપાયો કરી લીધા હોય છે પણ તેના છોકરા કે છોકરી માટે કોઈ સારો એવો લગ્ન માટે પ્રસ્તાવ આવી શકતો નથી હવે જો તમે પણ આ બધી સમસ્યાથી હેરાન થતા હોવ તો મિત્રો હવે તમારી ચિંતા કરવાની કોઈ જરૂર નથી અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ ઉપાય જો તમે એકવાર કરી લેશો તો મિત્રો તમારા છોકરા કે છોકરીના લગ્નના એવા યોગ બનશે કે થોડાક જ દિવસમાં તે લોકો માટે એવો માગો આવશે કે જેની તે લોકો રાહ જોઈ રહ્યા છે તો મિત્રો આ ઉપાય એવો છે કે જેને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે મિત્રો જે કોઈ પણ વ્યક્તિ લગ્ન બંધનમાં પ્રવેશ કરી શકતું નથી તે લોકો જો ઉપાય કરે છે તો તેના માટે અવશ્ય લગ્ન થવાના યોગ બની જાય છે મિત્રો આ લગ્ન માટે બધી જ વસ્તુ મહત્વની સાબિત થઈ શકે તેમ છે આથી જો તમે રોજબરોજની જે પણ ક્રિયા કરો છો મિત્રો એમાંથી જ આ ઉપાય છે કે જે તમારે અવશ્ય કરી લેવાનો છે મિત્રો આ ઉપાય કોણ કરી શકે છે અને ક્યારે કરવો જોઈએ અને કઈ જગ્યા ઉપર કરવો જોઈએ એ બધી જ જાણકારી મિત્રો આપણે આજના આ વિડીયોમાં જાણવાના છીએ આથી જો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોશો તો જ તમને આ ઉપાયની પૂરેપૂરી માહિતી મળશે અને તો જ તમને આ ઉપાયનું ફળ પ્રાપ્ત થશે આથી જો મિત્રો તમે આ વીડિયો આખો નહીં જુઓ તો તમને આ ઉપાયનું કોઈ ફળ પ્રાપ્ત નહીં થઈ શકે આથી તમે જુઓ લગ્નના યોગ બનાવવા માંગતા હોવ તો મિત્રો તમારે આ વીડિયો છેલ્લે સુધી જરૂર જોવો જોઈએ તો મિત્રો જો તમે ચૈત્ર મહિનામાં અથવા તો વૈશાખ મહિનામાં જો તમે તુલસી માતાની પૂજા અર્ચના કરો છો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે તેમ છે અને મિત્રો જો તમે તુલસી માતાની પૂજા અર્ચના કરો છો તો મિત્રો વિષ્ણુ ભગવાન તમારાથી અવશ્ય પ્રસન્ન થઈ શકે છે મિત્રો જો બધા જ લોકો છે કે જે તુલસી માતાની પૂજા અર્ચના કરતા હોય છે પણ જો તમે પોતાની મનોકામનાની પૂર્તિ માટે અમુક એવી ખાસ વસ્તુ તુલસી માતાના છોડની પાસે મૂકી દો છો તો મિત્રો તમારી બધી જ મનોકામના છે પૂર્ણ થઈ શકે છે પછી મિત્રો તમારી ભલે લગ્ન થવાની મનોકામના હોય અથવા તો જો તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ ન હોય અથવા તો તમારા ઘરમાં કોઈ કુંડલીદોષ નજરદોષ અથવા વાસુદોષ હોય કે જેનાથી તમે હેરાન થતા હો અથવા તો જો તમારા ઘરનું વાતાવરણ સરખું ન હોય તો મિત્રો આવી બધી જ પ્રકારની જે પણ સમસ્યા છે તમે આ ઉપાય કરવાથી એમાં રાહત મેળવી શકો છો અને મિત્રો ખાસ તો જે લોકોના પણ લગ્ન નથી થતા તે લોકોએ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તેના પણ લગ્ન માટે એક સારું એવું માગો આવી શકે મિત્રો ઘણા છોકરા કે છોકરી એવા હોય છે કે જે દેખાવમાં તો બહુ જ સારા હોય છે અને તે સારી એવી નોકરી પણ કરતા હોય છે પણ તે લોકોની ઉંમર જ વધી ગઈ હોય છે પણ તેમ છતાં તે લોકો માટે કોઈ સારો એવો લગ્નનો પ્રસ્તાવ આવી શકતો નથી આથી મિત્રો તમારે આ એક ઉપાય અવશ્ય કરી લેવાનો છે જો મિત્રો છોકરા કે છોકરી કે જેના લગ્ન ન થતા હોય તે લોકો ઉપાય ન કરે તો પણ ચાલે છે પણ તે છોકરા કે છોકરીના બાપ જો આ ઉપાય કરે છે તો પણ કોઈ વાંધો નથી આથી મિત્રો જો છોકરો કે છોકરી આ ઉપાય કરવા માંગે છે તો પણ તમને આ ઉપાયનું ફળ પણ પ્રાપ્ત થઈ શકે છે અને જો મા બાપ કરે છે તો પણ આ ઉપાયનું ફળ તમને પ્રાપ્ત થઈ શકે છે આથી મિત્રો આપણે આજનો એક ઉપાય એવો છે કે જેને જો તમે એકવાર કરી લેશો તો અવશ્ય તમારા લગ્ન થવાના યોગ બનવા લાગશે મિત્રો જો તમે અમુક એવી વસ્તુ છે કે જો તમે આ વસ્તુ તુલસી માતાના છોડની અંદર મૂકી દો છો તો મિત્રો તમારા લગ્ન થવાના યોગ બને છે અને જો તમે આ ઉપાય કરી લેશો તો તમારી ઉપર જો કુંડળી દોષ છે તો એ પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારું મનપસંદ પણ મળી જશે મિત્રો જો આ ઉપાય એવો છે કે તમે કોઈ પણ દિવસે કરી શકો છો જો મિત્રો તમે આ ઉપાય આ ચૈત્ર મહિનામાં કરો છો તો પણ ચાલે છે અને આવતા વૈશાખ મહિનામાં કરો છો તો પણ આનું ફળ તમને પ્રાપ્ત થઈ શકે છે અને મિત્રો વૈશાખ મહિના સિવાય પણ તમે કોઈ પણ મહિનામાં અથવા તો કોઈ પણ દિવસે આ ઉપાય કરો છો તો તમને આ ઉપાયનું ફળ અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે મિત્રો જો આપણે ગુરુવાર તો શુક્રવારની વાત કરીએ તો મિત્રો આ બે વાર એવા છે કે જે લગ્ન માટે બહુ જ શુભ સાબિત થઈ શકે તેમ છે તમે આ બે દિવસમાં જે પણ ઉપાય કરો છો તો એનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે તો મિત્રો તમારે કોઈ પણ દિવસે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ આવો હવે આપણે ઉપાય વિશે આગળ વધીએ અને આપણે જાણીએ કે તમારે તુલસી માતાને છોડમાં એવી કઈ નામવાળી વસ્તુ મૂકી દેવાની છે કે જેનાથી તમારા લગ્ન થવાના યોગ બની જાય

અને સાથે જ તમારે થોડુંક સિંદૂર લેવાનું છે અને તમારે એ સિંદૂરને એક વાટકીમાં નાખીને તેની અંદર થોડું પાણી નાખીને ઘોરી દેવાનું છે અને મિત્રો તમારે એક નાની સળી અથવા તો દિવાસરી લઈને આ સિંદૂરમાં બોરીને તમારે એ કાગળ ઉપર સૌપ્રથમ શુભ વિવાહ એવું લખવાનું છે તમારે એની નીચે છોકરા કે છોકરીનું નામ લખવાનું છે મિત્રો તમે જેના માટે પણ ઉપાય કરી રહ્યા છો તો એનું નામ આ શુભ વિવાહની નીચે લખવાનું છે જો મા બાપ આ ઉપાય કરતા હોય તો તેને પોતાના છોકરા કે છોકરીનું નામ આ શુભ વિવાહની નીચે લખવાનું છે તેમજ મિત્રો આ ઉપાય જો મા બાપ કરતા હોય તો પણ ચાલે છે અને જો તે છોકરી પોતે કરે છે તો પણ આ ઉપાયનું ફળ તમને પ્રાપ્ત થઈ શકે છે અને મિત્રો આટલું થઈ જાય પછી તમારે બે સોપારી લેવાની છે અને એ જ સોપારી કે જે આપણે પૂજા અર્ચનામાં ઉપયોગ કરીએ છીએ એવી બે સોપારી તમારે લેવાની છે અને આની સાથે જે તમારે બે લવિંગ પણ લેવાની છે અને આ લવિંગ છે આખી લવિંગ હોવી જોઈએ અને એની સાથે મિત્રો તમારે બે એલચી લેવાની છે અને તમારે બે હળદરની ગાંઠ લેવાની છે તો મિત્રો તમારે આટલી વસ્તુ ભેગી કરીને પછી તમે જે પણ કાગળમાં નામ લખ્યું છે અને શુભ વિવાહ લખ્યું છે તો આટલી વસ્તુ તમારે ભેગી કરવાની છે અને મિત્રો જો તમારા ઘરના મંદિરમાં એક માતાજીની લાલ ચુંદડી હોય તો તમારે એ પણ લઈ લેવાની છે અને જો મિત્રો તમારા મંદિરમાં લાલ ચુંદડી ન હોય તો તમે દુકાનેથી પણ નવી ચુંદડી લઈ શકો છો અને જો મિત્રો તમે આ લાલ ચુંદડી ન લઈ શકો તો તમારે કોઈ પણ નાનું એવું લાલ કપડું લઈ લેવાનું છે પણ મિત્રો આ બધી જ વસ્તુ લઈને તમારે તુલસી માતાનો છોડની પાસે જવાનું છે અને સૌપ્રથમ મિત્રો તમારે તુલસી માતાને હાથ જોડીને પ્રણામ કરવાના છે અને તમારા જલ્દી થાય એના માટે તમારે પ્રાર્થના કરવાની છે અને તેને કહેવાનું છે કે હે તુલસી માતા અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાની સાથે કરીએ છીએ આથી અમારા લગ્નમાં જે કંઈ પણ બાધા આડી આવે છે એને તમે દૂર કરી દેજો અને અમારા માટે એક સારું એવું માગું લાવજો અને મિત્રો આના પછી તમારે એક શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવી દેવાનો છે અને મિત્રો તમે જે પણ સામગ્રી સાથે લીધી છે એટલે કે એમાં એક શુભ વિવાહ વાળું કાગળ બે સોપારી બે લવિંગ અને બે એલચી અને બે હળદરની ગાંઠ લઈને તમારે એ લાલ ચુંદડીમાં મૂકવાની છે અને મિત્રો તમે જે પણ કાગળમાં શુભ વિવાહ અને છોકરો કે છોકરીનું નામ લખેલું છે કાગળને પણ તમારે આ લાલ ચુંદડીમાં મૂકી દેવાનો છે અને મિત્રો આ બધી જ વસ્તુઓની એક પોટલી તમારી બનાવી દેવાની છે અને મિત્રો તમારે પછી આ પોટલી પોતાના જમણા હાથમાં લઈને ભગવાન વિષ્ણુના એક મંત્રનો જાપ કરવાનો છે મિત્રો આ મંત્ર આ પ્રમાણે છે નારાયણ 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 મિત્રો આ પ્રકારે તમારે એકવીસ વાર આ મંત્રનો જાપ કરવાનો છે અને પછી તમારે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાને પ્રાર્થના કરવાની છે કે હે માતા લક્ષ્મી તેમજ ભગવાન વિષ્ણુ અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાની સાથે કરીએ છીએ આથી અમારા લગ્ન થવામાં જે પણ કંઈ બાધા આડી આવે છે એને તમે દૂર કરી દેજો અને અમારા માટે એક સારું એવું માગો લાવજો અને મિત્રો જ્યારે પણ તમે મનોકામનાનું સ્મરણ કરવું ત્યારે શુભ વિવાહ અને જે પણ છોકરા છોકરીનું નામ તમે એક કાગળમાં લખેલું છે એનું નામ તમારે એકવાર લેવાનું છે મિત્રો પછી આ જે પોટલી છે એને તમારે તુલસી માતાના છોડમાં બાંધી દેવાની છે જો છોડ મોટો હોય તો તમારે તુલસી માતાનો છોડની અંદર જ આ પોટલી મૂકી દેવાની છે અને જો નાનો છોડ હોય તો એની નીચે તમારે આ લાલ પોટલી મૂકી દેવાની છે અને મિત્રો ઉપાય કરીને પછી તમારે દરરોજ તુલસી માતાના છોડની પાસે એક દીવો પ્રગટવાનો છે જો તો મિત્રો તમે આ રીતે પૂજા અર્ચના કરીને પછી અમે જે પણ સામગ્રી જણાવી એ બધી જ સામગ્રી લઈને લાલ પોટલીમાં બાંધીને તુલસી માતાના છોડમાં અર્પણ કરી દેશો તો મિત્રો અવશ્ય તમારા છોકરા કે છોકરીના લગ્ન થવાના યોગ બનવા લાગશે એવા કોઈ છોકરા છોકરી હોય કે જેના માટે કોઈ સારું એવું માગું આવતું ન હોય તો મિત્રો તમારે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ જો તમે પૂરી શ્રદ્ધાની સાથે ઉપાય કરી લેશો તો મિત્રો તમારા લગ્ન થવાના જરૂર બની જશે આ ઉપાય કરવાથી જો તમારી ઉપર કોઈ પણ પ્રકાર નો કુંડળી વાસ્તુદોષ હશે અથવા જો કોઈની નજર તમારી ઉપર લાગી ગઈ હશે તો મિત્રો એ બધી જ સમસ્યાથી તમે છુટકારો મેળવી શકશો અને તમે જેવો પણ જીવનસાથી તમારા માટે ગોતો તે આવી જશે આથી તમારે પૂરી શ્રદ્ધાની સાથે આ ઉપાય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા પણ લગ્ન થવાના યોગ બની શકે તો મિત્રો હવે આપણે લગ્ન થવા વિશેષ ઉપાય વિશે જાણીએ કે જેને કરીને તમે સારો એવો જીવન સાથી શોધી શકો છો શાસ્ત્રોમાં ઉલ્લેખિત સોળ વિધિઓમાં લગ્ન એક મહત્વપૂર્ણ વિધિ છે લગ્ન જીવનનું એક મહત્વપૂર્ણ પાસું છે ઘણા લોકોના જીવનમાં લગ્નની તકો વહેલા બની જાય છે જ્યારે ઘણા લોકોને તેમના સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે જ્યારે ઘણા લોકોને જ્યોતિષના નિષ્ણાતોની જરૂર હોય છે કારણ કે તેમના ઘણા પ્રયત્નો કર્યા પછી પણ લગ્ન શક્ય નથી તો મિત્રો તમને જણાવી દઈએ કે હવે આ વર્ષમાં લગ્નના ઘણા શુભ મુહૂર્ત આવી રહ્યા છે અને જેમના લગ્ન નથી થયા તેઓ જલ્દી લગ્ન કરવા ઈચ્છે છે તેમજ એવા લોકો માટે કેટલાક ઉપાયો સૂચવવામાં આવ્યા છે જેઓ તેમના લગ્નમાં અવરોધોનો સામનો કરી રહ્યા છે અથવા કુંડળીમાં ગુણોના અભાવ અને ગ્રહ દોષોને કારણે સંબંધ તૂટે છે તો મિત્રો લગ્નના માર્ગમાં આવનારી અડચણોને દૂર કરવા માટે કયા ઉપાયો અપનાવવાથી તમારા લગ્ન જલ્દી જ શક્ય બનશે તો મિત્રો વહેલા લગ્ન માટે આંકડાના છોડને ભગવાન ગણેશનો છોડ માનવામાં આવે છે પરંતુ ભગવાન શિવને પણ આંકનું ફૂલ ચઢાવવામાં આવે છે પરંતુ જો આંકડાનું ફૂલ અને તેના પાંદડા પર રામ લખેલું હોય તો સોમવારે શિવલિંગને અર્પણ કરવામાં આવે તો લગ્નની સંભાવનાઓ પ્રબળ બને છે તેમજ મિત્રો લગ્નમાં વિલંબ થતો હોય અથવા કોઈ પ્રકારની અડચણો આવતી હોય તો ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા વિધિવિધાન પ્રમાણે કરવાથી લાભ થાય છે શિવલિંગ પર કાચી ગાયનું દૂધ અર્પિત કરવાથી વિલંબનું કારણ બનતો હોય છે આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિની કુંડળીમાં મંગલ દોષ હોય તો મિત્રો તેણે મંગળવારે ભગવાન હનુમાનની પૂજા શરૂ કરવી જોઈએ લગ્નની તકો જલ્દી જ બનવા લાગશે તેમજ મિત્રો જલ્દી લગ્ન માટે ગાયને લોટના પેડા ખવડાવજો મિત્રો જો તમારા લગ્ન જીવનમાં અડચણો આવી રહી છે અથવા તમારા સંબંધોમાં વારંવાર તિરાડ આવી રહી છે તો મિત્રો ગુરુવારના દિવસે લોટમાં હળદર મિક્સ કરીને પેડા બનાવો અને પછી ગાયને ખવડાવજો આમ કરવાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે અને લગ્નની તકો જલ્દી બને છે તેમજ મિત્રો વાસ્તુ અનુસાર જે વ્યક્તિ પોતાના લગ્ન ઈચ્છે છે તેનો રૂમ હંમેશા ઉત્તર પશ્ચિમ દિશામાં હોવો જોઈએ જો આ શક્ય ન હોય તો ઉત્તર દિશામાં ઉપરાંત પલંગ ને દિવાલ સાથે ચોંટાડીને રાખશો નહીં તેમજ મિત્રો ગુરુવારે ભગવાન વિષ્ણુ નું વ્રત રાખો અને કેળાના ઝાડની પૂજા કરજો પીળી વસ્તુઓનું દાન કરો ચણાના લોટમાં ગોળ

તેમજ મિત્રો દરરોજ શિવલિંગની પૂજા કરો અને તેમને કાચું દૂધ પાન પાણી વગેરે અર્પિત કરો અને ભગવાન સમક્ષ તમારી મનોકામના જણાવજો ટૂંક સમયમાં તમામ અવરોધો દૂર થઈ જશે છોકરીઓ સોળ સોમવારે વ્રત કરી શકે છે અથવા દરરોજ પાર્વતી મંગલ પાઠ કરી શકે છે તેમજ મિત્રો કોઈ પણ પૂર્ણિમા પર વડના વૃક્ષની એકસો આઠ પરિક્રમા કરજો જેના કારણે લગ્નમાં આવનારી અડચણો જલ્દી દૂર થઈ જાય છે અને લગ્નની સંભાવનાઓ બને છે આ ઉપરાંત ગુરુવારે વડના ઝાડને પાણી ચઢાવજો તેમજ મિત્રો જો લગ્નની ઉંમર થઈ ગઈ છે અને તમે લગ્ન કરવા ઈચ્છો છો તો તમારે વાસ્તુના આઠ નિયમોને અજમાવવા જોઈએ આ નિયમો અપનાવવાથી તમને તમારો મનપસંદ જીવનસાથી મળશે અને જલ્દી જ તમારા તેની સાથે લગ્ન પણ થઈ જશે તો ચાલો જાણીએ આઠ નિયમ ક્યાં ક્યાં છે મિત્રો વાસ્તુ અને જ્યોતિષ શાસ્ત્ર મુજબ લગ્ન કરવા ઇચ્છુક યુવક યુવતીઓએ કાળા રંગના કપડાના ઉપયોગ ઓછા કરવા જોઈએ તેનું કારણ એ છે કે કાળો રંગ શનિ રાહુ અને કેતુ આ ત્રણ ગ્રહોનું પ્રતિનિધિત્વ કરે છે જે લગ્નમાં બાધક હોય છે જો તમે પ્રેમ લગ્ન કરવા ઈચ્છતા હો અથવા પારંપરિક લગ્ન બંને સ્થિતિઓમાં આ વાતોનું ધ્યાન રાખવું જોઈએ તેમજ મિત્રો કુવારા યુવક યુવતીઓ જે ઘરથી દૂર રહીને નોકરી અથવા અભ્યાસ કરી રહ્યા હોય તેઓ કાયમ ભેગા રહેતા હોય છે એટલે કે ભાડના ધર્મા મિત્રોની સાથે રહેતા હોય છે જો તમે પણ આ રીતે રહેતા હોવ તો તમારે લગ્નમાં આવતા વિઘ્નોને દૂર કરવા માટે મનગમતો જીવનસાથી મેળવવા માટે પોતાનો બેડ બારણાની નજીક લગાવવો જોઈએ તેમજ મિત્રો લગ્નની ઈચ્છા રાખનાર વ્યક્તિઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે લગ્નની વાત કરવા જે લોકો ઘરે આવ્યા હોય તેમને એવી રીતે બેસાડવા કે તેમનું મુખ ઘરની અંદરની તરફ હોય લગ્નની વાત કરવા આવેલા લોકોનું મુખ બહારની તરફ હોવા પર વાત પાક્કી થવાની શક્યતા ઓછી થઈ જાય છે

તો મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડિયો લાવતા રહીએ તમારો દિવસ શુભ રહે મિત્રો ધન્યવાદ